નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના દરેક ખેડૂતોએ ફરજિયાત જોવાનો છે અને વિડીયોમાં દર્શાવેલા દરેક મુદ્દાઓ બરાબર રીતે સમજવાના છે. ખેડૂત મિત્રો, તમે જાણતા જ હશો કે આ વર્ષે વધુ વરસાદના કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતોનું મબલક નુકસાન થયું છે. જેથી આજના વિડીયોમાં આપણે ખાસ તો પાક નુકસાન સહાય અને જમીન લોન માફીને લઈને ખૂબ જ મહત્ત્વનો ઠરાવ સરકાર સમક્ષ આપણે રજૂ કર્યો છે, તો તે અંગે વિગતવાર માહિતી મેળવવાની છે. ખેડૂત મિત્રો, જમીન દેવા માફી હોય, પાક વીમાના પ્રશ્નો હોય કે પછી અતિવૃષ્ટિ કે દુષ્કાળથી થયેલા નુકસાન સામે વળતરનો પ્રશ્ન હોય, આવી દરેક સમસ્યાના સમાધાન માટે આપણે દરેક ખેડૂતોએ એક થઈ લડવાની જરૂર છે. ખેડૂત મિત્રો, આપણી જેટલી એકતા વધારે હશે એટલો ઝડપી નિર્ણય આવશે અને ખેડૂતોના પ્રશ્નોનું સમાધાન આવશે. જેથી મિત્રો, આ દેવા માફી ઠરાવમાં દરેક ખેડૂતો સાથ આપજો, જેથી ગુજરાતના દરેક ખેડૂતોને થોડી રાહત મળે. જેથી બની શકે એટલો આ વિડીયો ગુજરાતના ગામે ગામના છેક છેવાડાના ખેડૂત સુધી પહોંચાડજો, જેથી વધુમાં વધુ આવેદનો થાય અને ખેડૂતોને નડતા દરેક પ્રશ્નોનું સમાધાન થાય. તો મિત્રો, સૌ પ્રથમ દેવા માફીની વાત કરું તો આપણે ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર સમક્ષ પાક ધિરાણ લોન માફ કરવાને લઈને ખૂબ જ અગત્યનો ઠરાવ રજૂ કર્યો છે. જેમાં આ ઠરાવ કરવા પાછળ વિવિધ ખેડૂત સંગઠનો, ખેડૂતો માટે સતત કાર્યરત ખેડૂત નેતાઓ તેમજ ખેડૂતોના હિત માટે કાર્ય કરતા સરકારી અધિકારીઓનો ખૂબ જ મહત્ત્વનો સહયોગ મળ્યો છે. ખેડૂત મિત્રો, આ ઠરાવમાં તમારે કેવી રીતે મદદ કરવાની છે તેની માહિતી આપું તેના પહેલાં આ ઠરાવમાં સરકાર સામે કેવી માંગ કરવામાં આવી છે અને કયા કયા મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા છે તેની વાત કરું તો ગુજરાતના પંદર કરતાં પણ વધારે જિલ્લાઓમાં અને એકસો છ કરતાં પણ વધારે તાલુકાઓમાં એકસો ચાલીસ ટકા કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. જેથી જે જે વિસ્તારોમાં એકસો ચાલીસ ટકા કરતાં પણ વધારે વરસાદ નોંધાયો હોય તેવા દરેક વિસ્તારોને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે અને ચાલુ વર્ષે જે જે ખેડૂતોને પાક ધિરાણ લીધેલ હોય તેવા દરેક ખેડૂતોને પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે બે હજાર સોળથી લઈ બે હજાર ત્રેવીસ સુધીમાં ઉદ્યોગપતિઓના ચૌદ લાખ છપ્પન હજાર કરોડ માફ કર્યા છે, અને ચોવીસ લાખ પંચાણું હજાર કરોડ રાઇટ ઓફ કર્યા છે. જેથી સરકારે મોટા ઉદ્યોગપતિઓના ચાલીસ લાખ કરોડ કરતાં પણ વધારે દેવા માફ કર્યા છે. તો આ વર્ષે ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેથી ખેડૂતોને ચાલુ વર્ષના પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે તેવો ઠરાવ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. આ સિવાય ગુજરાત રાજ્યમાં ખેડૂતોને કમોસમી વરસાદથી અથવા કુદરતી આપત્તિથી નુકસાન થાય તો તેના વળતર માટે હજુ કોઈ પણ યોજના અમલમાં મૂકવામાં આવી નથી. જ્યારે અન્ય રાજ્યોમાં પાક નુકસાનના વળતર માટે પાક વીમા યોજનાઓ શરૂ છે, જેથી ગુજરાત રાજ્યમાં પણ આવી પાક વીમા યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આપણો આ ઠરાવ જંગી બહુમતીથી સરકાર સમક્ષ પહોંચે અને ખેડૂતોના પ્રશ્નોનું તાત્કાલિક સમાધાન આવે તે માટે આપણે દરેક ખેડૂતોએ એક થઈ ગામે ગામના ખેડૂતોએ જંગી બહુમતીથી સરકાર સમક્ષ આવેદનો આપવાના છે. ખેડૂત મિત્રો, આ આવેદન આપવા માટે તમારે ક્યાંય બહાર જવાની જરૂર નથી. દરેક ગામમાં સરકાર ગ્રામસભાનું આયોજન કરે છે. આ ગ્રામસભામાં ગામના એકોએક સભ્યો અંગત રીતે આ દેવા માફી અને પાક નુકસાન સહાયનું આવેદન આપે તેવી વિનંતી છે. અને આ આવેદનમાં તમારે શું લખવાનું છે તેનું ફોર્મ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે, જેથી ગામનો કોઈ હોશિયાર સભ્ય આ લખાણની પ્રિન્ટ કાઢી ગામના દરેક સભ્યોને આપી દેજો અને ખેડૂતો પોતાનું નામ અને સિગ્નેચર કરી ગ્રામસભામાં આ ફોર્મ જમા કરાવી દેજો. ખેડૂત મિત્રો, જેટલી મોટી સંખ્યામાં ઠરાવના આવેદનો મળશે એટલો વધારે લાભ તમારા વિસ્તારને પણ મળશે, જેથી આ સરકાર સામે કરેલા ઠરાવનો લાભ ગામે ગામના ખેડૂતો ઉઠાવી શકે અને ખેડૂતો પોતાના પાક ધિરાણ માફ કરાવી શકે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂરથી લખજો. હાલ મિત્રો રજા આપશો. જય જવાન જય કિસાન.